માખી ઉડાડ નાખવી હો, માખી બેહવા ન દેવી બહુ. હવે તું આજે વહેલું ઉઠી ગઈ છે, હોમવર્ક બાકી છે ને? તો એ ઓલા શિવુની થોડીક અસર આવી હોય. નાક બંધ થઈ ગયું તું બધા? હે, હવે તારો વારો, હવે શિવુને થયું શરદી તાવ. વેદુને તો વાંધો ન આવે, એક દી થોડુંક રેસ્ટ કરે ને એટલે રેડી થઈ જાય. ગળું બળે છે?
બળતું નથી, દુખે.
ગળું દુખે છે ને? હા, એવું જ થતું હતું શિવુને. માથું દુખે છે શિવુને? તો માથું દુખતું હતું ને પેટમાં દુખતું હતું. તને શું થાય છે? હે, માથું દુખે છે?
ના તો
પેટમાં દુખે છે કે પેટમાં નથી દુખતું? હા, તો દુખે તો ચિંતા કરતી નહીં, એકાદ દી દુખશે કદાચ.
પડવા ન જાય શું વાંધો?
ના ભાઈ, એમાં કાંઈ વાંધો નથી તમ તારે, એ તો હરખું જ છે, એને ક્યાં વાંધો છે?
એક દી ન જવાય.
હરખું નહીં હોય તો નહીં જાય. અમુકની ઘરે રહીને એને ઉલટાનું વધારે બગડી જાય, એના કરતાં નિશાળે વહી જાય ને એટલે ન વાંધો આવે. જવું હોય ને નિશાળે તો જવાનું જ હોય ને, ત્યાં મજા આવે. તારે તો બધું રિવિઝન જ છે આમેય. વેદુ તો એ ચેક કરવા જાય ટીચર હરખું ભણાવે છે કે નહીં, એને તો આવડતું જ હોય પેલા ધોરણનું, પાછું બીજી વાર કરે એટલે. કાં કાં ગણિતમાં શું નથી આવડતું?
ગણિત કાના
પાડા ભૂલાઈ ગયા છે તો
પાડા ના. અમારે ગણિતની આખી બુક જ બદલાઈ ગઈ છે, બુક અને પાઠ હતો.
તો ભલે ને બદલી ગઈ, એમાં તો શીખવાડે એમાં આવડતું જાય, આવડી જાય ને? હે, હોમવર્ક ક્યારે કરવાનું છે? નાસ્તો કરીને પછી થોડુંક કરવું હોય તો કરવા માંડ.
હાલો ને પછી.
છે સારું, લ્યો. હાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. રાત્રે થોડો થોડો વરસાદ ઝરફર ઝરફર આવ્યા રાખ્યો હતો, એટલે થોડું ઘણું પાણી ફરિયામાં ભરાઈ ગયું છે. તો આવું છે અત્યારે સવારના પોણા આઠ આસપાસનો સમય છે અને જોઈએ હવે અંદર શું કરે છે બધા, એસ્પેશિયલી વાવાઝોડું. અને વાવાઝોડાની ભત્રીજી પણ આજે ઉઠી ગઈ છે વહેલી, એટલે નવી નવાઈની હંજવારી વારવા બેઠી છે. જો હંજવારી વારવા બેહે ને તો એ વચ્ચે એને આરામ લેવો પડે.
અને પગની કાંઈ દુખે કાંઈ કરીએ કે બધું પગ મી રાખે લીધીને.
હે, તો એ બહાના છે, હવે કાંઈ દુખતું ન હોય એને ફાંકા મારે.
નહીં હાલે સારો.
જો આ ને એક્ટિંગ આવડે ને એવી લંગડી હાલે, એને શું દુખે? ફાંકા મારે આવા જુવાન જોધ માણસને શું દુખે હવે? હા વેદુ, મોબાઈલ કેમ હાથમાં આવી ગયો? હાલો મૂકી દ્યો. ઓય, તે કાંઈ રોજ તાર જેવી ગાંડી નથી કે એ ઉઠીને ભાગે, એ તો પણ ખેલ ન કરે, રોજ ન કરે, એ તો નીંદરમાં હોય ને એટલે કે ન હોય નીંદરમાં ખબર ન હોય, ઓમ નીંદરમાં હોય. ચાલો નાવા ધોવાનું કામકાજ પૂરું કરી લઈએ, ઓર્ડર આવી ગયો છે તો ફટાફટ. જો આ ત્રીજી જનરેશનની નણંદ ભોજાઈ વાતું કરે છે, મારા પપ્પાના ફઈ છે અને આ શિવુના ફઈ, શિવુના ફઈ, એટલે આ પેલી અને ત્રીજી જનરેશનની ફઈ ફઈ અત્યારે હાજર છે ઘરમાં, એટલી અમારી નથી.
કરવો લે, કરવો જ છે. તો સાડા આઠે રાહ જોતા હતા કે બસ આવે તો ફોન કર્યો તો ન આવ્યા, એટલે પછી એટલે
તે આવે. સાડા આઠે તો બસ જાય કારાવે, ત્યાંથી દસ વાગે અમારા ગામને પાદીર આવે.
છે. હા
તે અમે નવ વાગ્યાના મા દીકરો આવ્યા હતા કે કોઈ કે નવે આવે છે, કોઈ કે સાડા નવે આવે છે. બે બે એક કલાક બેઠા હતા, આવ્યા. પછી તો બસ આવી હતી, પછી એમ તો બેહારી ગયો. એ કે જગદીશભાઈને ફોન આવ્યો છે કે જ્યાં બસ સ્ટેન્ડ આવી જાય.
છે. હા હા
પછી મેં તો જરીક આટો મારી જોયું તા તાર પપ્પા નહોતા.
હા
પછી એક છોકરી બેઠી હતી ને, એને કીધું આમાં નંબર લગાડી દે જગદીશભાઈને કીધું.
હા છે.
એટલે મેં ઓલું લાઉડ બોલતું હોય ને બસ ઉઠને તઈ, એટલે હું સાંભળ્યું નહીં, ઓછું સાંભળ્યું.
હા હા છે.
એટલે પછી મેં કીધું તું એમ કહીજે કે જગદીશભાઈ એ બા બેઠા છે, આવો છો ને?
હા હા
એટલે કે હા, કે જગદીશભાઈ આવે છે.
હા છે
કીધું તો હા.
છે. વરસાદ કેવો છે?
વરસાદ તો સાટા સાટા છે, બહુ નથી.
છે.
ઓમ છે તો તે વાવ. હા, ઓમ
વડાળામાં.
હમ
હુકાણું નથી.
તો સારું. કાલનો હતો, કાલ હતો વરસાદ?
હા,
છે.
આ પૈક છે, પૈકનું પાણી ભરી લેજો.
પૈક છે, જો પૈકનું પાણી છે, પૈકનું પાણી ને અમૃત વાણી કરે.
હા, પૈકનું પાણી ભરી લેવાય, શીશો ભરી લેવાય, ટાંકો હોય તો એમાં નાખી દેવાય.
ઓલા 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 મજા નથી પૈક થઈ છે. પણ છે ને ઓલા સ્ટીલના તગારા નથી
તો આવ્યો છે.
ત્યાં તો ભરેલું જ હોય. હા હા હોય ને, વરસાદ આવે એટલે પાણી એમ તો હોય. ચાલો તો ફરી પાછું સ્વાગત છે દોઢ વાગ્યાના સેશનમાં. થોડોક પવન બહુ મસ્ત રીતે વહી રહ્યો છે, ઠંડો ઠંડો. અને ઓલો ભાઈ પાણી બગાડે છે એટલે એને પહેલાં તો રોકવો પડશે. અય નળ બંધ કર ભઈલા, બહુ બગાડ્યું તે. હાલો હા, હાથે પીપી કરવાનો દીકરો થા પછી જો પેન્ટ બગડી જાય છે. બસ હાલો હાલો હવે મૂકી દે. બસ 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 થઈ ગયું. હાલો એટલું જ હોય. અને આ નક્ષત્રો અલગ અલગ હાલતા હોય gujrati કેલેન્ડર પ્રમાણે, ગઈઢિયાઓને ખબર હોય આ નક્ષત્ર કંઈક પથ કે એવું કંઈક કહે છે કે આમાં પાણી આવે ને એ ભરી લેવાય ને એ પાણી બહુ સારું. અને એ પાણી તમે ટાંકામાં આખા વર્ષ દરમિયાન જો સ્ટોરેજ કરતા હોય તો એમાં થોડુંક નાખી દો તો એ કંઈક સારું થઈ જાય. એવી કંઈક વાતો કરે છે બે બા. એમાં જે મહેમાન બા આવ્યા છે એ થોડાક સાંભળવામાં ઓછું સાંભળે છે, એટલે આવીને મેં પૂછ્યું, મેં કીધું બસ તમારી મોડી હતી કે હું ઘઉં એવું થાય આમાં. હાલ ઊભો થઈ જાય હવે, ગટપણનું તો આવું છે ભાઈ, કેટલી સ્વીચો હાલતી હોય કંઈ નક્કી ન હોય. અમુક અમુકને દેખાતું ઓછું હોય ને અમુકને સંભળાતું ઓછું હોય, અમુકને હાથ પગ દુખતા હોય, કંઈક કંઈક તો હોય જ તકલીફ.
અને નિર્મલાબેન સીતારામણે આજે budget રજૂ રજૂ કરી દીધું, જે શેર માર્કેટને લગતું થોડુંક ખરાબ કહેવી શકાય, એની ઉપર ટેક્સ હવે જે ફ્યુચર ને ઓપ્શન ને એ બધું બાય કરે ને સેલ કરે ને એમાં થોડો ટેક્સ વધી ગયો. એટલે હવે એને જે ખોટે ખોટા સટ્ટા રમતા હોય ને એ બધું કરતા હોય ને, એટલે એની ઉપર કંટ્રોલ કરવાની કોશિશ કરી છે, પણ એની સામે ટ્રેડિંગ ઓછું થાય. એટલે એ છે કે ટ્રેડિંગ હારે સંકળાયેલા લોકો હોય તો એને થોડુંક એ સેક્ટર થોડુંક કમાવાની તક ઓછી આપી શકે એવું બની શકે. હાલો હવે, હાલો હવે મૂકી દે. ઓલા બા આવ્યા, જો ઓલા બા આવ્યા, ઓલા બા ખીજા હે, ઓલા બા ખીજા હે તને. જો આવ્યા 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 આવ્યા. રીની બંબુડીને ડબલું મુકાવ્યું ને એટલે રિહાઈ ગયું છે, ખારું થાય છે. શું છે એવું? શું શું લે, માર માર દેતા લી. અરે વાહ, એ મને લાગ્યું ઓય માળી રે દેતા લી. ઓય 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 ઓય, એ માર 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 માર, પડી જઈશ, પડી જઈશ. તારી આંખોમાં તારો ગુસ્સો ઝળકે છે, લાલ લાલ આંખોમાં. અને એ સેલ્ફી સ્ટિક મૂક બટા, તૂટી જાય. રેવા દે, રેવા દે. ખમ્મા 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 ખમ્મા. આમ જો શિવ મારો દીકો થઈ ગયો, તારો દીકો થાય આમ કોઈ દી? જો ગાંડી કોઈ દી રમાડતી જ નથી.
કેમ રોવું આવે?
હું આવી છો, રમાડતી નથી ને.
આજે આપણે ઓલું વેદુને કેવું કર્યું તું કાં સીવું?
શું કર્યું તું હે વેદુને?
વેદુને ઓલું દીધું નહોતું આપણે.
શું નહોતું દીધું?
શું લઈ આવ્યો તો તું કે તો ખરી?
શું લઈ આવ્યો તો?
કલરે કલરની ગોળીઓ લઈ આવ્યો તો.
અરે તારી ભલી થાય.
એ આપણે વેદુને નહોતી દીધી, ખબર હે?
હે તમે
હા. તઈ
બસ હવે શિવ આટલું બધું ન રોવાય. નિર્મલા સીતારામણે budget રજૂ કર્યું, તમે શું રજૂ કરો છો?
શેનું budget રજૂ કર્યું?
લે આ આ માણસો જો ભણે છે આયુર્વેદિક ડોક્ટર થવાના, શેનું budget?
હવે મને નો ખબર હોય એવું કાંઈ.
ભારતનું budget રજૂ કર્યું. કેટલા પૈસા આપણે ટેક્સ ભરીને એ ટેક્સ બધો ક્યાં વાપરવો, કેટલા કયા સેક્ટરને કેટલો દેવો, લોકો પાસેથી કેટલો ટેક્સ કાઢવો, એ બધું
કેટલું હે? હા હા હા. તો કોલેજને કેટલું મળશે? સ્કોલરશીપ ને કેટલી મળશે અમને?
એવા budget માં જોગવાઈ ન હોય એવી નાની નાની વાતો માટે.
અરે, અમારા માટે બહુ મોટી વાત કહેવાય.
તમારા માટે તો હોય જ ને. આમાં એવી તમારે કેટલો ટેક્સ ભરવાનો એવી જોગવાઈ હોય, તમે કેટલી કમાણી કરો એની પર કેટલો ટેક્સ લાગે ને એ.
મારે એમ નહીં.
કઈ તું બંધ થા, પડી જા. નખરે દેખો ઇસકે. લે હાલ હુઈ જા, હુઈ જા, હુઈ જા કરવા, હાલ હુઈ જા. પોતે ને પોતે કહે પછી કરવાનું. કોણ હતું? કોણ હતું? ના હું નતો, માખી હતી, માખી.
તો પાછું એક ગયું જાઉં.
હા હુઈ જા.
હું નહોતો, વિધિ ફિયા હતી. હું હું નહોતો હો, કાંઈ કાંઈ હું નહોતો. હવે મને ન કરતો હો એવું, મને ન કરતો. હું હુઈ જાઉં છું. હાલો હાલો, હું હુઈ જાઉં છું. હું નહોતો કાંઈ, વિધિ ફિયા હતી.
તમે ઉઈ જાઓ.
હાલો, હું હુઈ જાઉં હો હવે. આ કોણ છે? કોણ હતું? તારો જ હાથ છે હો, તું જ છો.
નહીં, માખી હતી.
ના ના, આ રહ્યો, તારો જ હાથ હતો.
નહીં, માખી હતી.
માખીનો હાથ એવડો ન હોય, એવડો મોટો ન હોય.
આ નથી માખી.
એ પાછી માખી બતાવશે હોતે કી માખી હતી, પણ એનો એનો હાથ આવડો મોટો તો નથી, એ તો આવડો હાથ હતો.
પાછી આવી ગયો. એક નહીં.
દુધિયા કલરના શર્ટ વાળી માખી હતી. હાલો, હા, હું હુઈ જાઉં ને?
હા હા.
હા હા, તું જ હતો, તું જ હતો. હાલ હવે ઉપર આપણે કરશું. હાલ હુતા હુતા અવાજ કરમાં, નકર મમ્મી હે ને મારશે. ઓલું ચીપિયો દગાવ્યો છે ને. હાલો ચાલો, આજ માટે આટલું જ.